ગાંધીધામમાં યુનીક સ્પા સેન્ટરની આડમાં ચાલતું કૂટણખાનું ઝડપાયું. પોલીસ મહાનિરીક્ષક શ્રી જે આર મોથલિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી સાહેબ, અંજાર વિભાગ અંજારનાઓએ જિલ્લામાં આવેલ સ્પા હોટેલમાં જણાઈ આવતી દેહ વ્યાપારની પ્રવૃત્તિ રોકવા કાર્યવાહી કરવા માટે સૂચના આપેલ હોય, જે આધારે police inspector M N Dave, Gandhidham A division police સ્ટેશનનાઓએ police સ્ટાફના માણસોને કાયદેસરની કાર્યવાહી કરવા સતત માર્ગદર્શન તથા સૂચના આપેલ હોય, ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટાફના માણસોએ હ્યુમન ઇન્ટેલિજન્સથી મળેલ બાતમી આધારે યુનિક સ્પા સેક્ટર એ કે વિસ્તાર ગાંધીધામ ખાતેથી સ્પા સેન્ટરમાં સ્પાની આડમાં મહિલાઓ પાસે દેહ વ્યાપારનો ધંધો કરાવવાની ગેરકાયદેસર પ્રવૃત્તિ જણાઈ આવતા The Immoral Traffic Prevention Act ઓગણીસો છપ્પન મુજબનો ગુનો દાખલ કરી ઈસમ યોગેશકુમાર અમરારામ મેઘવાલ, ઉંમર વર્ષ છવ્વીસ, રહેઠાણ પાણીના ટાંકા પાસે, પ્લોટ નંબર બસો બાર, સુંદરપુરી, ગાંધીધામ, મૂળ રહેવાસ રાજસ્થાન ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. કામગીરી police inspector M N Dave નાઓની સાથે Gandhidham A division police staff દ્વારા સફળ કામગીરી કરેલ છે. Reporter bureau chief Sanjaybhai Gohil, G live news, Gandhidham, Kutch.